ધાનપુર તાલુકાના ભોરવા ગામે બોરવિથ મોટર હેડપંપથી ડોગઝર ફળિયામાં પાણીથી વંચિત રાખતા લોકોએ મીડિયા સમક્ષ ભારે આક્રોશ ઠાલવ્યો. ધાનપુર તાલુકાના ભોરવા ગામે ડોગઝર ફળિયો બોર હેડપંપ સરકારી લાભોથી વંચિત ઝરી અને હોળી ફળિયાના નાગરિકોએ સરપંચ અને તાલુકા સભ્યની સામે પાણી માટે ભારે આક્રોશ ઠાલવ્યો. ડોગઝર અને હોળી ફળિયાના લોકો સરકારી બોર અને હેડપંપથી હાલ વંચિત જોવા મળ્યા. સરપંચ અને તાલુકા સભ્યના ઘરે લોકોના બોર અને હેડપંપ માટે રોજ ધક્કા ખાઈ ખાઈ થાકી પોતાના ખર્ચે બોર હેડપંપ નાખવા લોકો મજબૂર બન્યા. તાલુકા સભ્ય અને સરપંચને અનેકોવાર પાણી માટે હોળી ફળિયા અને ઝરી ફળિયાના લોકોએ પાણી માટે રજૂઆતો કરતા ઊંધા જવાબો આપી લોકોને જૂઠા વચનો આપી છેતરી ગયા હોવાનો આક્ષેપ. નાગરિકોના છૂટકે વિડીયોને લેખિતમાં જાણ કરતા બોરવિથ હેડપંપ બોગસ કામનો કર્યો પર્દાફાશ. ઉચ્ચ કક્ષાએથી કામોની તપાસ કરવામાં આવે તો લાખો રૂપિયાના ભ્રષ્ટાચારની પોલ ખુલવાની શક્યતા હાલ ભોરવા ગામે દેખાઈ રહી છે અને ડોગઝેર ફળિયાના લોકોને સરકારી હેડપંપ બોર્ડથી સુવિધા નહીં મળતા હાલ આ ફળિયામાં 4થી 5 બોર પોતાને સૌ ખર્ચે નાખવામાં આવ્યા છે અને મીડિયાને જાણ કરતા લાખો રૂપિયાના ભ્રષ્ટાચારની પોલ ખુલે તેવી શક્યતા રહેલ છે તેમ ગામના નાગરિકો દ્વારા Bauddhik Bharat ન્યૂઝની ટીમને બાઇટમાં જણાવ્યું.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું Kishan Mohaniya, Bauddhik Bharat news ground reporting Bhorva. Dhanpur તાલુકાના ભોરવા ગામની અંદર જે 15મા નાણાં પંચના જે બોર આવેલા છે, બોર લગભગ 120ની ઉપર કોરાઈ ગયેલા છે. તો જે ભોરવા જે વન ફળિયો વન અને ઝરી ફળિયાની અંદર, હોળી ફળિયાની અંદર અત્યારે 150થી 200 ઘરો આવેલા છે. 150થી 200 ઘરો આવેલા છે. ત્યાં સ્થાનિક લોકોનું એમ કેવું છે કે અમારા ગામની અંદર 5 વર્ષથી એક બોર બી નથી આવ્યો અને એક કૂવો બી નથી આવ્યો. તો એના લોકોને કેટલી તકલીફ પડે છે, તો એ સ્થાનિક માણસોને જે બધા આગેવાનો ભેગા થયેલા છે, ફરિયાદદાર લોકો, એમની જોડે આપણે વાત કરવાની કોશિશ કરીએ. ત્યારે પોપટભાઈ, શું નામ છે આપણું ભાઈ?
સંગાડા પોપટભાઈ હીરાભાઈ. અમારે બીજી કોઈ માંગ નથી, કેમ કે 15માં નાણાં પંચની અંદર, કેમ કે ભોરવા ગામની અંદર 140થી 150 બોર કર્યા, તો અમે સરપંચને મળ્યા, કાબડ સાહેબને મળ્યા, તો અમને કેમ કે ગાડીનો વાયદો કર્યો હતો કે આજ આવે કાલ આવે એમ કરી કરી અને ગાડીનું કે પેલું શું કે પ્રેશર લાઈન તૂટી ગઈ, એવું કરી કરીને અમને આજ લગીને આમ કેમ કે છેતરપિંડી કરીને અમારે ગાડીઓ લઈ ગયા. તો અમને અત્યાર લગીને કોઈ બોર નહીં આવ્યો. અમને બોરથી વંચિત રાખ્યા. લોકોનો બહુ પ્રશ્ન છે, પાણીનો બહુ સમસ્યા છે.
આશરે તમારા જે આ હોળી ફળિયાની અંદર કેટલા ઘરો આવેલા છે?
લગભગ અમારે દેખો કે 300 થી 400 ઘરો છે.
300 થી 400 ઘરો. એટલે કોઈ બોર ખરા?
બે બોરના. કોઈ બોર નહીં. 2-3 વર્ષથી આજે કોઈ બોર નહીં, કશું છે નહીં સુવિધા અમારે. એના માટે અમારો આ પ્રશ્ન છે. અમે સરપંચને મળ્યા, ખાબર સાહેબને હોય મળ્યા,
સાહેબને મળ્યા, કોઈ જવાબ મળ્યો તમને?
સાહેબે કીધું કે આવી જશે.
આવી જશે. તો હાલમાં જે ગાડીઓ ચાલે છે,
અને અમે સ્પેશિયલ બીજેપીની બૂથ વર્ષોથી જીતાડતા આવ્યા અને બીજેપીના અમે ફેવરેટ, આજ વર્ષોથી અમારા બાપ દાદા બીજેપી નો વોટ આલતા, એટલે અમે બી બીજેપીને આપીએ છીએ. તો આજે કેમ કે અમારે બોરથી વંચિત રાખ્યા, એટલે કહેવાનો મતલબ કે ડોગઝર ફળિયાની અંદર કેમ કે બૂથ નંબર 5 અને 6 એની અંદર કોઈ ગ્રાન્ટ નથી કે શું, એ અમારે જાણવું છે.
તો આજે આ હમણાં હાલમાં જે બોર ચાલે છે એ ગાડી
આ પ્રાઇવેટ બોર લાવીને લોકોની સમસ્યા પાણીની છે, એટલે પ્રાઇવેટ બોર લાવીને આજે લોકો કેમ કે કરી રહ્યા છે પોતાના ખર્ચે.
જે એના સ્થાનિક લોકોનું એવું કેવું છે કે જે ભોરવા અને લીમખેડા, ભોરવા લીમખેડાની અંદર 150 120 થી ઉપર બોર ખોદાયા છે.
હા, બોરવાલી
તો જે તમારા જે આ બૂથ નંબર 2 પર અહીંયા ઝરી ફળીઓ અને 5 અને 6 જે ઝરી ફળિયા અને હોળી ફળિયાની અંદર અત્યાર સુધી કોઈ કામ મળેલ નથી મતલબ.
ના, બૂથ નંબર 5 અને 6 હોળે ફળિયા કોઈ આજ લગીન કેમ કે બધી કામથી અમે મનરેગાની અંદર કો ગમે ત્યાં અમે વંચિત છે કામથી.
તો બીજા જે ઝરી ફળિયાની અંદર 2 થી 3 3 એક કુવાની અંદર બોલે છે એવું કહેવા માંગે છે માણસો.
કુવા તો હવે કેમ કે નરેગાના એનઆરજી ના છે, પણ કહેવાનો મતલબ જેને પાણીનો પ્રશ્ન છે એની વાત છે.
હા, જે તે લોકોને જે પ્રશ્ન પાણીનો છે એ સ્થળ પર નથી મળતો અને જેને છે એને મળે છે એવું મતલબ.
નથી છે એને મળે છે, અત્યારે જેને નથી એને કશું જ પણ નહીં મળતું. એ બિચારા આજે લોકોની અમારી જોડે એટલો બધો ત્રાસ છે, કેમ કે ઘેર ઘેર ફરીએ, અમારી જોડે લિસ્ટ બી છે કેટલા લોકોને પાણીની બહુ કેમ કે પ્રશ્ન ઊભો થાય છે. લોકો અમારી જોડે આવે, અમે કોઈ હોદ્દેદાર બી નથી. આજે અમે મત
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Bauddhik Bharat. જે તે આ ભોરવા ગામની અંદર જે આટલે 40 થી 50 માણસો ભેગા થયેલા છે કે એમને પાણીનો પ્રશ્ન છે, તો અત્યાર સુધી સરકારને થોડું ધ્યાન લેવું જોઈએ કે જે હોળી ફળિયાની અંદર 150 થી 200 ઘર આવેલા છે, 5 વર્ષથી આ સુધી એમના ગામની અંદર જે ફળિયાની અંદર જે બૂથની અંદર અત્યાર સુધી બોર જ નથી મળ્યો એમ કે. અને ભોરવા અને વન ફળિયાની અંદર 150 120 થી ઉપર બોર ખોદેલા છે, તો આ વ્યક્તિઓને કેમ બાકાત રાખે? સરકાર એનો કાયદેસર અને ઊંડી તપાસ કરે એવી અમારી જે બૌદ્ધિક ભારતની ટીમ તરફથી અને જે આ ભોરવા હોળી ફળિયાના માણસોની આ જે ઝરી ફળિયાના અંદર એક કાકા છે એમને જરા પૂછીએ કે એમના ફળિયાની અંદર કઈ રીતની તકલીફ છે એ જરા આપણને વાત કરશે.
હા, મારું નામ છે મનુભાઈ માનસિંહ બારિયા. મારે આગલી પંચાયતમાં ગોપસિંહભાઈ સરપંચ હતા, તે ઘડીથી મારા માનસિંહભાઈ વેલજીના નામનો હેડપંપ છે એવું યાદીમાં નામ બી હતું. તો એ પંચાયત પૂરી થઈ ગઈ, વત્તા અત્યારે બી 2.5 વર્ષ થઈ ગયા, તો આમાં બી નામ છે નામ છે એ કરી આમાં બી ગાડીઓ કઈ આવી નથી અને વાયદા કરીને ગાડીઓ ગઈ. અને બીજું કે ખાલી ખાલી આ લોકો હેડપંપ હેડપંપ કરીને લોકોને બનાવે છે. બાકી અમારે બે વોર્ડની અંદર કોઈ અત્યાર સુધી હેડપંપ કે ગાડી આવી નથી અને નળથી જળ યોજના બી અમારે ત્યાં છે નહીં. પાઇપો બી અત્યાર સુધી અમારે ઘરે સર્વે ભલે કર્યો છે, અમે ઘરે હોય કે ના હોય, પણ પાઇપ દાબવા વાળા બી આવ્યા નથી. અને નળથી જળ યોજના રોડથી નીચેના ભાગમાં છે હાલ, પણ અમારા ડોગજર ફળિયાની અંદર અત્યારે નહીં ટાંકાની વ્યવસ્થા કે કઈ નથી અને ટાંકો બનશે તો જ તમારે નળથી જળ યોજના ચાલુ થશે આવી વાતો કરે છે, એ અમે જાણ્યું.
સ્થાનિક બીજા ભાઈ છે જે તંબોળિયા પરિવારમાંથી આવે છે, એમના ભાઈ વિજયભાઈને જરા પૂછ્યું.
અમારે ત્યાં સમસ્યા કોઈ સીસી રોડ હોય કે પછી કોઈ બોરિંગની વ્યવસ્થા હોય, આ લોકો કોઈ કરવા તૈયાર નથી. અમે સરપંચ જોડે જઈ કે પછી સભ્ય જોડે જઈ તો પૂછે છે, પૂછીએ તો કે કહેવા માંગે છે કે થઈ જશે, આ એવું કહે છે અમને. કોઈ બીજી કોઈ માણસ કે ઘર દૂર હોય ડુંગર ઉપર, તઈ કોઈ બોરની સુવિધા નહીં હોય કોઈ, તો કોતરમાંથી પાણી પીએ છે લોકો હમણાં હાલમાં.
ચાલો બીજા ભાઈને આપણે પૂછીએ. જો કાકા, તમારું શું નામ?
અભયસિંહ દિત્યા સંઘાડા.
શું તકલીફ છે તમારે?
સાહેબ, અમારે આ ડોગેરમાં છે ને પાણીની વધારે તકલીફ, કોઈ કામે જ નથી હાલતા ને બીજી વાત જ ના, પણ આગળ તે આ જાણ કરેલી સાહેબ ને ત્યાં હતી ગયેલા.
આગળ કોઈ જાણ કરી સરકારને? તો સાહેબે શું જવાબ આપ્યો?
સાહેબે કીધેલું કે આ હે બોર, એમ બીજું સાહેબ અગાડી અમારે નહીં કહેવાય.
તો તમારી બાજુમાં તો ગાડીઓ ચાલે છે ને અહીંયા?
આ ગાડીઓ ચાલે પણ એ તો પોતાના પૈસા નહીં. હા, સરકારી તો આ કશું મુદ્દો જ નથી અમારી ત્યાં.
પૈસા નહીં ચાલે તો સરકાર તરફથી તમને
કોઈ કામ નથી અમારી.
1 થી 4 દાર અમે પ્રાઇવેટ કર્યા નથી, પાંચમો
હા,
તમારા કયો ફળિયું લાગ્યા?
કરાવવા જઈ રહ્યો છું.
આ હોળી ફળી.
હોળી ફળિયું. નમસ્કાર.
રિપોર્ટર કિશન મોનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.